જય માતાજી મિત્રો, તો આપણે ભાવનગર ગયા હતા અને અત્યારે આવ્યા છે ટાવર ચોકે ચોકડીએ. એક નંબર વરિયાળી શરબત બને છે, જે અમારે ભાઈ બનાવે છે એક નંબર વરિયાળી શરબત, બેસ્ટ ક્વોલિટી. જોવો તમે, સ્પેશિયલ હો ભાઈ, એક નંબર શરબત બને છે અહીંયા. તો તમે પણ શિહોરની માલપા આવો તો એક વખત અવશ્ય મુલાકાત કરજો આ ભાઈની, ટાવર ચોકડી. અને અમારે રામધરીથી અમારે સંજયભાઈ મકવાણાની શાખા છે. પછી બીજા ભાઈ કોણ છે? વિક્રમભાઈ. બીજા અમારા પાર્ટનર, સંજયભાઈના પાર્ટનર છે વિક્રમભાઈ જરિયા પીપળીવાળા. અને ટાવર ચોકડી આપણે શિહોર, એક બેસ્ટ, એક નંબર ક્વોલિટી વરિયાળી શરબત મળે છે, તેમજ છાશ ક્વોલિટી. હા, લચ્છી. પછી બીજું શું શું રાખો છો વડીલ?
શરબત.
છાશ, લચ્છી, વરિયાળી શરબત. જો આયા અમે ફેમિલી સાથે આજે વરિયાળી શરબત પીવા આવ્યા છીએ. અમારે હિમેશભાઈ છે, બાળકો સાથે ભાવનગરથી ઠેઠ અહીંયા લઈ આવ્યા છે, પણ અમે ક્યાંય પણ પાણી પીવા ઊભા રહ્યા નથી, કારણ કે અહીંની વરિયાળી શરબત બહુ વખણાય છે. એટલે કીધું આપણે શિહોર ટાવર ચોકડીએ જઈને વરિયાળી શરબત પીશું. જો અમારે આ બધા આવે છે, બેસ્ટ ક્વોલિટી હો ભાઈ. જો પ્યોર નેચરલ વરિયાળી, સ્પેશિયલ ખાંડમાં બનાવેલ. અમારે વિક્રમભાઈ અને સંજયભાઈ મકવાણા અને વિક્રમભાઈ જરિયા પીપળીવાળા, બે ભાઈનું પાર્ટનરશીપમાં છે અને બહુ સારું કામ છે. આપણે આ શિહોર ચોકડી છે ટાવરે. તો તમે પણ મિત્રો જો શિહોરની માલપા આવો તો અવશ્ય એક વખત વરિયાળી શરબત પીવા આવજો. જો અમારા છોકરા, કાં મજા આવી? સારું બન્યું ને? કાં સારું બન્યું એમ? હજી એક એક ગ્લાસ પીવો ને. હા, હજી એક એક ગ્લાસ હજી આપો ભાઈ. અમારા જો આ ભાઈ મસ્ત શરબત બનાવે હો ભાઈ, મજા આવી. તો મિત્રો, આ શાખા બહુ સારું કામ છે ભાઈનું અને વરિયાળી શરબત એક નંબર પ્યોર ખાંડમાં બનાવે છે. તો તમે પણ શિહોરની માલ પાવો તો એક વખત અવશ્ય. મુદલ ગ્લાસના મુદલ રૂપિયા 5 રૂપિયામાં ગ્લાસ મળે છે.
બે ત્રણે જ આપજો ભાઈ. રૂપિયા 5માં ગ્લાસ મળે છે, તો એક વખત અવશ્ય મુલાકાત કરજો ભાઈની. શિહોરની માલપા આવો એટલે આપણે ટાવર ચોકડી પેટ્રોલ પંપની પાસ પડખે બાજુમાં. જય માતાજી. તો આપણે ઠપકારીએ છીએ બીજો બીજો ગ્લાસ, બહુ મસ્ત છે ભાઈ. ખેર ભાવનગરથી ફેમિલી સાથે આવ્યા છે, પણ આપણને એમ લાગ્યું કે ક્યાંય પાણી નથી પીવું. અને શિહોરની માલપા ટાવરે ચોકડી આવીને વરિયાળી શરબતના ભલે બબ્બે ગ્લાસ પીવા પડે, કારણ કે આ પ્યોર ખાંડમાં બનાવેલું છે, બાળકોને પણ આ નડે નહીં. તો જય માતાજી મિત્રો, અને અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આ વિડીયો, જેથી કરી શિહોરમાં આવતા લોકોને જાણ થાય. તો જય માતાજી.